આ અમારા દરેક યુવા સાથી મિત્રો એક ફૂટી કોની પણ તમને જમીન આપવાના નથી તમે અમારા પ્રાણ લઈ લેશો તો અમે અમારું પ્રાણ આપવા પણ તૈયાર છે પણ આ જે તમે ભૂતકાળમાં અમારી જમીનો લીધી છે તમે આજે ડબ્બા ભરી ભરી અને તમે એમને ખોટા ખોટા કેસો કર્યા છે પણ આવનારા દિવસોમાં આજે દરેક ગામે ગામે અને દરેક ઘરે ઘરે આજે ચૈતર વસાવા પેદા થઈ ગયા છે આજે મારે મારા યુવા સાથી મિત્રોને કેવું છે હમણાં લગ્ન સીઝન આવશે નવમી ઓગસ્ટ આવશે નવમી ઓગસ્ટ ગઈ ગણપતિ આવશે દશા માતા આવશે બધા જ તહેવારો આવશે પણ હવે સમય આવી ગયો છે આપણા સમાજ માટે અવાજ ઉઠાવવાનો હવે સમય આવી ગયો છે આપણા સમાજમાં જે અત્યાર સુધી આ ભાજપની સરકાર હોય આ કોંગ્રેસની સરકાર હોય કે કોઈ પણ સરકાર હોય આપણા સમાજનું શોષણ કરતી કરતી જ આવી છે અને હવે જો આપણે નહીં જાગીએ તો આ ચૈતરભાઈ જેવો એક હીરલો આપણને મળ્યો છે જો હવે પણ તમે નહીં જાગો